અગિયારમી ઓક્ટોબર બે હજાર પચીસ, શનિવાર. ઈસુના શિક્ષણથી પ્રભાવિત એક બાઈ એમના માતાને યશ આપે છે. એ યશ ભૌતિક માતૃત્વ માટે નહીં, પણ ઈશ્વર ઈચ્છા મુજબ જીવવા માટે છે. માતા મરિયમ જેમ જેઓ ઈશ્વરની વાણી સાંભળી એ મુજબ જીવે તે સૌ ધન્ય છે. માતા મરિયમ જેટલી કટિબદ્ધતાથી આ શરત પૂરી પાડે છે, તેટલી કટિબદ્ધતા કોણ દાખવી શકે? જગતારણ માટેની પરમેશ્વરની યોજના સહભાગી બનવા મરિયમે કુંવારી માતા મરિયમનો પડકાર ઈશ્વરના વચન પર ભરોસો રાખીને ઝીલ્યો અને એની સાથે જોડાયેલા પારાવાર કષ્ટ, વેદના અને વિપત્તિઓનો સ્વીકારી લીધા.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.